બરનૌ રઘુબર બિમલ જસ, જો દાયક ફલચારી. મંગલ ભવન અમંગલ હારી.
મંગલ ભવન અમંગલ હારી.
મંગલ ભવન અમંગલ હારી.
મંગલ ભવન અમંગલ હારી.
દ્રવઉ સો દશરથ અજીર બિહારી.
દ્રવઉ દશરથ અજીર બિહારી.
દ્રવઉ સો દશરથ અજીર બિહારી.
દ્રવઉ દશરથ અજીર બિહારી.
મંગલ ભવન અમંગલ હારી.
મંગલ ભવન અમંગલ હારી.
જય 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 હનુમાન ગુસાઈ.
જય જય હનુમાન ગુસાઈ.
જય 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 હનુમાન ગુસાઈ.
જય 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 હનુમાન ગુસાઈ.
કૃપા કરો ગુરુ દેવ કી નાઈ.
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 જય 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 હનુમાન ગુસાઈ.
જય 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 હનુમાન ગુસાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 જય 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 હનુમાન ગુસાઈ.
જય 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 હનુમાન ગુસાઈ.
મંગલ ભવન અમંગલ હારી.
મંગલ ભવન અમંગલ હારી.
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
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 રામ રામ રામ, સીતા રામ રામ રામ.
રાજા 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 રામ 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 સીતા રામ રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ.
રાજા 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 રામ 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 સીતા રામ રામ રામ.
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 સીતા રામ રામ
રામ. સીતા રામ રામ રામ.
સીતા રામ રામ
રામ. સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ. સીતા રામ રામ રામ. સીતા રામ રામ રામ. સીતા રામ.
ચરિતમ રઘુનાથસ્ય શતકોટિ પ્રવિસ્તરમ એકૈકમક્ષરમ પુંસામ મહાપાતક નાશનમ. તો રામ કથા મંદાકિની, રામ કથા મંદાકિની, ચિત્રકૂટ ચિતચારુ, તુલસી સુભગ સનેહ બન, સિય રઘુબીર બિહારું, તુલસી સુભગ સનેહ બન, સિય રઘુબીર બિહારું. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન
કી જય.
શ્રી બાલકૃષ્ણ કનૈયાલાલ
કી જય.
સદગુરુ દેવ કી જય. કાકા બળિયા.
દેવ કી જય. મા ભવાની માત કી જય. બગલા બ્રહ્મચારી દેવ કી જય. સિમારિયા દેવ કી જય. ઉમાપતિ મહાદેવ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. જલારામ બાપા કી જય. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ગણપતિ ગજાનન કી જય. પવન સુત હનુમાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. એહી મરુચિર સપ્ત સોપાના. રઘુપતિ ભગતિ કેર પંથાના. અતિ હરિ કૃપા જાહી પર હોઈ.
અતિ હરિ કૃપા જાહિ પર હોઈ.
પાઉં દેહી યહ મારગ સોઈ. મન કામના સિદ્ધિ નર પાવા.
સિદ્ધિ નર પાવા.
જે યહ કથા કપટ તજી ગાવા.
કપટ કાજ ગાવા.
કહી સુનહી અનુમોદન કરહી.
કહી સુનહી
તે ગોપદ ઇવ ભવનિધિ તરહી.
ભવનિધિ તરહી.
એહી મહ રુચિર સપ્ત સોપાના. સપ્ત સોપાના, રઘુપતિ ભગતિ કેર પંથાના. એહી મહ રુચિર સપ્ત સોપાના. સપ્ત સોપાના કેર પંથાના. સપ્ત સોપાના કેર પંથાના, કેર પંથાના. ગોસ્વામી તુલસીદાસજી મહારાજ
કી જય.
આદિ કવિ વાલ્મીકી મહારાજ વેદમ વ્યાસ મહારાજ પવન સુત હનુમાન
કી જય. કી જય. કી જય.
હનુમાન દાદાના ચરણોમાં પ્રણામ કરી રજત જયંતિ મહોત્સવ અખંડ સંકીર્તનનો, તેના ઉપક્રમે જે કાર્યક્રમ થઈ રહ્યો છે, તો એ નિમિત્તે 9 દિવસની આ રામકથા, એના બીજા દિવસે આપ સૌનું આ ગાદી પરથી હાર્દિક અભિવાદન કરું છું. સાથે સાથે નમન મીડિયા 4K movie YouTube ચેનલના માધ્યમથી જે શ્રાવકો કથા સાંભળી રહ્યા છે એમનું પણ હાર્દિક અભિવાદન કરું છું.
એહિ મહ રુચિર સપ્ત સોપાના, જે કથાનું આપણે ગાન કરીએ છીએ રામચરિત માનસ, એના 7 સોપાન છે, 7 પગથિયા છે, 7 કાંડ છે. તો એહિ મહ રુચિર સપ્ત સોપાના, અને એ સાતે સોપાન રઘુપતિ ભગતિ કેર પંથાના, ભગવાન રામની ભક્તિના બધા એક પગથિયા છે, સ્ટેપ છે, એક સુંદર માર્ગ છે. આ 7 પગથિયા, 7 કાંડ. ચોક્કસ આ પગથિયાને અનુસરે એ સીડીને કોઈ પકડે અને એ પગથિયે ચડે તો એ ચોક્કસ ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરે છે. એમાં જરાય આગુ પાછું નહીં, કોઈ શંકા નહીં. સહેલું છે આ કરવાનું, પણ છતાં નથી થઈ શકતું. આપણે ગઈકાલે પણ થોડી ચર્ચાઓ કરેલી. બાબા એવું લખે કે અતિ હરિ કૃપા જાહી પર હોઈ, પાઉં દેહી યહ માર્ગ સોઈ. આ 7 પગથિયા તરફ ગતિ કરવાની, એના પર આગળ ચાલવાનું તો સહેલું છે વસ્તુ, પણ છતાં નથી થતું. અને એ પગથિયા પર એ જ ચાલી શકે જેના પર ભગવાનની વિશેષ કૃપા થાય, અતિ હરિ કૃપા થાય. તો પાઉં દેહી યહ માર્ગ સોઈ. અને જે કોઈ આ રસ્તે આના પગથિયે ચાલે, આ 7 સોપાનને અનુસરે, તો મનોકામના સિદ્ધિ નર પાવા, એની દરેક મનોકામનાઓ ચોક્કસ પૂર્ણ થાય. જે કંઈ સિદ્ધિઓની ઝંખના હોય એ સિદ્ધિઓ એને મળે છે. શરત એટલી કે જે યહ કથા કપટ તજી ગાવા. કાલે પણ આપણે થોડી ચર્ચાઓ કરેલી. તો કહી સુનહી જે અનુમોદન કરહી, જે આ કથાને કહેશે, સાંભળશે અથવા તો એને અનુમોદન આપશે, સાંભળશે પણ નહીં, કહેશે પણ નહીં. અને ધારો કે અહીંયા કથા થઈ રહી છે, ના ના બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ થઈ રહ્યું છે, આવું અનુમોદન કરશે કેવળ ઘરે બેઠા બેઠા ક્યાંય પણ છે ત્યાંથી. તે ગોપદ ઇવ ભવનિધિ તરહી, એને કયું ફળ મળશે? જેમ ગાયના પગની ખરી જે હોય એની છાપ પડે અને ખરીની જે છાપ પડે એ કેટલી નાની હોય સાવથી, અને એમાં કેટલું પાણી હોય? કંઈ પાણી નહીં હોય. એને આપણે પાર કરવું બહુ સહેલું છે. તો જે ગાયના પગની ખરીની છાપ જે પડે અને એમાં પાણી ભરાઈ હોય તો એ પાણીને, એ ખરીના પાણીને પસાર કરવા માટે આપણને બહુ સરળતા હોય છે, કંઈ એમાં તકલીફ નથી હોતી. તો એટલી સરળતાથી આ આખો ભવસાગર એ પાર તરી જશે, આવું લખ્યું છે. કહી સુનહી અનુમોદન કરહી, તે ગોપદ ઇવ ભવનિધિ તરહી. આટલી સરળતાથી આ ભવસાગરને પાર કરી જશે. બહુ અઘરું કરવાની કાંઈ જરૂર દેખાતી નથી, જો આટલું સરસ આપણને મળી ગયું હોય. પણ શરત એટલી છે કે ભગવાનની વિશેષ કૃપાના આપણે પાત્ર જો બની શકીએ.
ને અત્યારે તો છીએ જ ઓલરેડી. હું બેઠો છું, આપણે બધા બેઠા છીએ, આપણે અત્યારે ભગવાનની વિશેષ કૃપામાં છીએ અત્યારે. તો બસ આ જ ભાવથી બીજા દિવસે આપણે ભગવાનની આ ગાથાનો દિવ્ય પ્રારંભ કરીએ. આપણે ત્યાં કહેવાયું છે, હરિકથા હરિ અનંત, હરિકથા અનંતા. ભગવાન અનંત છે, એનો કોઈ આદિ નથી, એનો કોઈ મધ્ય નથી, એનો કોઈ અંત નથી. અનંત છે, એનો કોઈ પાર આવે એમ નથી. જે વસ્તુનો પાર નહીં આવતો હોય તો પછી એની વાતોનો પણ ક્યાંથી પાર આવવાનો? ભગવાનનો પાર નહીં આવતો તો એની કથાઓ, એનો પાર પણ કેમ આવી શકે? અને એટલા માટે કીધું કે હરિ અનંત, હરિકથા અનંતા. તો આ રીતે આવા ભાવ સાથે બીજા દિવસની આ કથાનો પ્રારંભ કરીએ. ગઈકાલે આપણે જોયું, ગોસ્વામી તુલસીદાસજી ગુરુના ચરણની રજને માથે લગાડી, આંખે અડાડે અને પછી જાહેરાત કરે કે હું રામકથાનો પ્રારંભ કરું છું, રામના ચરિત્રનું વર્ણન કરવા જાઉં છું. પણ પછી વર્ણન શરૂ કર્યું નહીં. ગુરુના ચરણની રજ આંખને અડાડી અને આંખ પવિત્ર થઈ, મન પવિત્ર થયું અને પછી બધાને વંદન કરવા લાગ્યા. અને એ વંદનનો ક્રમ આપણે કાલે થોડો એને સ્પર્શ કર્યો. છેલ્લે હનુમાનજીની વંદના કરી, મા જાનકીની વંદના કરી અને પછી ભગવાન રામજીની વંદના કરી. રામ અને સીતા કોઈ એમ ન માને કે જુદા જુદા છે તેથી અલગ અલગ વંદના કરી, તો એવું સમજી કોઈ આમાં કોઈ આવું કોઈ જુદો અર્થ ન કાઢે એમ સમજીને પછી તુલસીદાસજી બંનેની સંયુક્ત વંદના પણ કરી કે ગિરા અર્થ જલ બીચ સમ કહિયત ભિન્ન ન ભિન્ન. તો આ રીતે સીતા અને રામજીની વંદના તુલસીદાસજીએ કરી અને સૌથી મહત્વની વંદના અને છેલ્લી વંદના રામચરિત માનસના પ્રારંભમાં, જે નિમિત્તે આપણે રજત જયંતિ ઉજવી રહ્યા છે, જે વસ્તુ અહીંયા 25 વર્ષથી, છેલ્લા 25 વર્ષથી સતત ચાલતી આવી છે, રાત દિવસ ચાલતી આવી છે, એ ભગવાનનું નામ કીર્તનના સ્વરૂપમાં હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. તો સતત 25 વર્ષથી જે નામ અહીંયા લેવાતું આવ્યું છે, એવા ભગવાનના દિવ્ય નામની વંદના રામચરિત માનસમાં તુલસીદાસજીએ બહુ અદ્ભુત કરી છે. તો ભગવાનના મંગલમય નામની વંદના, નામ મહિમાનું વર્ણન કર્યું છે. તો આઈએ સુને ઓર ગાઈએ ભી. બંદઉ નામ રામ રઘુબર કો.